હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. હોળી, પ્રવાસીઓ સાથે હોળીના રંગો. શું તારા વિદેશ જવાથી ખુશ હતી? અરે ઊઠ, તું હજી સૂઈ રહ્યો છે? તારાએ રૂમના બધા પડદા ખોલતા કહ્યું. ધ્રુવે તેની ઊંઘી ગયેલી આંખો ચોળતા કહ્યું, શું દોસ્ત, મને સૂવા દે. કેમ, આજે તમારે ઓફિસ નથી જવું? હા, આજે ન જાઉં. આજે મેં રજા લીધી છે દોસ્ત, સ્પેશિયલ સૂવા માટે. આટલું કહીને ધ્રુવ બીજી તરફ વળી ગયો. અરે મારે કંઈ સાંભળવું નથી, તમે જલ્દી ઉઠો અને તૈયાર થાઓ. આજે હોળી છે ભાઈ. હા, એ માટે કોણ તૈયાર છે? હોળી તો રમ્યા પછી તૈયાર થવાનો તહેવાર છે ને? તમે શું વાત કરો છો ધ્રુવ? તમારા પરિવારમાં સ્નાન કરીને અને ઠાકુરજીને રંગો ચડાવ્યા પછી જ હોળી શરૂ થાય છે. અરે આ ભૂલશો નહીં પ્રિયતમ, આપણે આપણા દેશમાં નહીં, વિદેશમાં રહીએ છીએ. હા હા, મને ખબર છે, મને બધું યાદ છે, તારાએ તેના હૃદયમાં થોડી નિરાશા સાથે ધ્રુવને કહ્યું. ધ્રુવે તારાના મૌનને અવગણ્યું અને ઝડપથી ઊભો થઈને તૈયાર થવા બાથરૂમમાં ગયો. અહીં તારા ફૂલદાનીમાં ફૂલો રોપી રહી છે અને ગીત ગુંજી રહી છે કે રંગ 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 કે ફૂલ ખીલે, મુજે ભઈ કોઈ રંગ ના, અબ આન મિલો સજના આન મિલો. ત્યારે પાછળથી ધ્રુવ આવ્યો અને તારાને પોતાના હાથમાં લઈને કહ્યું, તમે ફોન કર્યો અને અમે આવ્યા. ઓહ વાહ, તમે ખૂબ જ ઝડપથી તૈયાર થઈ ગયા. હા, તમે શું કહ્યું? સારું સાહેબ. હા, તો ચાલો ક્રિયા કરીએ. હા, ચાલો જઈએ. તે જ સમયે ધ્રુવે જોયું કે તારાએ આનંદ માટે ઘણી વાનગીઓ તૈયાર કરી છે. ઓહ my God, ઘણું બધું! શું તમે આ બધું બનાવ્યું છે? હા, અહીં બીજું કોણ છે જે તે બનાવશે? હા, ના, મારો મતલબ હતો કે આટલું બધું કોણ ખાશે તારા? તમે શું કરો છો? હા ના, હા ના, હું ખાઈશ અને તમે ખાશો આટલું બધું. આટલું ખરાબ ન કરો માણસ, તમે માત્ર ક્રિયા પર ધ્યાન આપો. હા, ગુલાલ લાવો. અરે હા, આ લો. આ ગુલાલ છે આટલો નિસ્તેજ. સારું, જુઓ તેનો રંગ કેટલો આછો છે. તે ગુલાલ છે એવું નથી લાગતું? કેવો કેવો સુંદર ઉજળા રંગનો ગુલાલ ત્યાં ઉપલબ્ધ છે. ના. હા, અને એક આ છે. હા, બસ હવે આ કહેવાતા ઓર્ગેનિકનું શું કરવું? હા, એવું જ છે, પણ તમને આ ક્યાંથી મળ્યું? મારે ઓનલાઈન બીજું શું મંગાવવાનું હતું? કહીને બંનેએ એકબીજાને ગુલાલ લગાવ્યો અને કહ્યું, હેપી હોળી. મને કહો, તમે શું ખાશો? તમે જે પણ ખવડાવો છો. ઠીક છે, તો હું તમારા માટે દહીં વડા લાવીશ. આપણે સાથે બેસીને ખાઈશું. ઠીક છે.
હા, ચાલશે. આટલું કહીને ધ્રુવે ટીવીનું રિમોટ ઉપાડ્યું અને જોવા લાગ્યો. બાકી બધી હિન્દી ચેનલો પર બધી હિન્દી સિરિયલો કે હોળીના પ્રોગ્રામ ચાલતા હતા. દરમિયાન તારા બે પ્લેટમાં દહીં બડે, ગુજિયા, ગુલાબ જામુન, નમકપારે વગેરે લાવી. બંને સાથે બેઠા અને ટીવી જોતા જોતા જમવા લાગ્યા. થોડી જ વારમાં ધ્રુવે ગુજિયાને ખાવા માટે ઉપાડ્યો અને મોંમાં મૂકતા જ તેણે એવો ખરાબ ચહેરો કર્યો કે જાણે તેણે શું ખાધું છે તે ખબર જ ન હોય. આ શું છે? તેનો કેવો વિચિત્ર સ્વાદ છે? શું તેણે મારા મોંનો આખો સ્વાદ બગાડી દીધો છે? અરે, તું એ છોડી દે, તું આ ખા, મથરી. તે ખૂબ જ સ્વાદિષ્ટ બન્યું છે. હા, આટલું કહીને ધ્રુવે મુઠ્ઠીભર માથરીનો ઉપાડી અને કહ્યું, વાહ, એ ભાવના છે. આ ખૂબ જ સારી રીતે બનાવેલ છે. પણ એ ગુજિયાના નામે શું હતું? શું હતું? ગુજિયા જ હતું. અને બીજું શું હતું? આવું? તું બહુ સારી ગુજિયા બનાવે છે દોસ્ત. હું વિશ્વાસ કરી શકતો નથી કે તમે આ બનાવ્યું છે. હવે આ સત્ય છે દોસ્ત, તમે માનો કે ન માનો, જો માવો અહીં ઉપલબ્ધ નથી તો મીઠાઈ કેવી રીતે સારી બને? માવાના પાવડરમાંથી બનેલા ગુજિયા આ રીતે જ બને છે. આમાં મારો વાંક નથી. પરંતુ ગુલાબજામુન સારી રીતે તૈયાર છે. તે માટે આભાર ગેટ્સ. હા, અહીં અંધ લોકોમાં એક આંખવાળો રાજા છે જે કંઈ પણમાંથી કંઈક આપે છે. દરમિયાન, ઓહ ના, ઓહ, હલ્દીરામનું ના ભૂલ, તે મીઠાઈ પણ બનાવે છે. અમારા ગરીબ લોકો માટે તે એકમાત્ર આધાર છે. પાજીએ કહ્યું. અરે પાજી, તમે આવો સાહેબ. ઘણા સમય પછી આવી રહ્યા છો. હેપી હોળી. ઓએ, હેપી હોળી. બેસો અને મને કહો, તમે કેમ છો? તું આડા? બસ હા, બધું સારું. વાતચીત ચાલુ હતી ત્યાં જ ટીવી પર હોળીના ગીતો વાગવા લાગ્યા. અચાનક તારાનો ખીલેલો ચહેરો સુકાઈ ગયેલા ફૂલની જેમ સુકાઈ ગયો અને તે અંદર ગઈ. ઓહ ધ્રુવ, છોકરીને શું થયું? કંઈ નહીં પાજી, હોળીનો કાર્યક્રમ જોઈને તે થોડી અસ્વસ્થ થઈ હશે. તે થોડી વારમાં ઠીક થઈ જશે. તુસી ચિંતા ન કરો. અહીં આ માથરીઓ ખાઓ, તારાએ પોતાના હાથે બનાવી છે. સારું, તો પછી હું જરૂર ખાઈશ. ઓહ, આ ખૂબ જ સારા છે. વાહ વાહ, ખરેખર સરસ સ્વાદ છે. એટલામાં તારા ચા લાવીને બોલી, આ સાથે ચા લેજો પાજી, તમે વધુ સાજા થયાનો અનુભવ કરશો. ઓહ હા હા હા, કેમ નહીં, કેમ નહીં, આવો, અહીં આવો, રાખો. હવે એક ગલે દસ મેનુ.
કે હા પાજી. ઓહ, તમે ચૂપ રહો, હું છોકરી સાથે વાત કરી રહ્યો હતો. તારા થોડી મૂંઝવણમાં હતી. શું થયું પાજી? ઓહ, તું જ કહે તને શું થયું? હોળીનો કાર્યક્રમ જોઈને તમે ઉદાસ કેમ થયા? અરે બોલો, ચૂપ કેમ છો? તમે મને પાઝી કહો છો અને પંજાબીમાં પાઝીનો અર્થ મોટા ભાઈ છે. બોલ હીરીએ, કી ગલ હૈ દાસ મેનુ? આ માળાના પુત્ર ધ્રુવે તને કંઈ કહ્યું છે? તમે મને કહો કે હું તેને હમણાં ઠીક કરી રહ્યો છું. ના ના સાહેબ, આવું કંઈ નથી. હોળી મારો પ્રિય તહેવાર છે, તેથી હું મારા દેશને ખૂબ જ મિસ કરી રહ્યો છું, બીજું કશું નહીં. એ શું છે? અહીં હોળીનો માહોલ નથી. હા, થોડીક દિવાળી છે, પણ છતાંય કંઈક જોવા મળે છે. હોળી પર કોઈ રજા નથી. બજારોમાં રંગો, ગુલાલ કે પિચકારીઓ દેખાતા નથી. તેથી કયો તહેવાર ક્યારે આવ્યો અને ક્યારે ગયો તે ખબર નથી. બસ આ નાની વાત. અને શું થયું તે હું સમજાવી શક્યો ન હોત. કુડીનું એવું છે. ચાલ મારા દીકરા, આજે તારો ભાઈ તને વિદેશમાં પણ દેશની ટૂર પર લઈ જશે. આવો, ઓએ, તમે પણ આવો. બધા એક કારમાં બેઠા અને એક એવા મેદાનમાં પહોંચ્યા જ્યાં હોળીની સંપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. એક બાજુ ઠંડાઈ હતી અને બીજી બાજુ ચાટ, પાણીપુરી, ઇડલી, ઢોસા, છોલે ભટુરે અને વિદેશીઓ માટે પીઝા, બર્ગર વગેરે જેવી વિવિધ ખાદ્ય ચીજો વેચતા સ્ટોલ હતા. તે અદ્ભુત હતું. સર, આ કેવું સ્થાન છે મિત્રો? તારાએ ખુશીથી આંખો પહોળી કરીને પાઝીને કહ્યું. ઓએ, મેં મારા મિત્રો સાથે મળીને સ્થળાંતર કરનારાઓને મદદ કરવા માટે આ સમિતિની રચના કરી છે. આ કમિટીમાં કુલ દસ બાર સભ્યો છે અને દરેકની જવાબદારી છે કે પોતપોતાના વિસ્તારમાં વિસ્તાર કે શહેરમાં જ્યાં પણ તેઓએ વિદેશમાં રહેતો એનઆરઆઈ એનઆરઆઈ મળે પણ દરેક તહેવાર પર મિસ દેશનો તાજ પહેરાવવામાં આવે, કારણ કે કોઈ ના માને કે ન માને, દરેક ભારતીય ભલે તે ગમે ત્યાં રહેતો હોય, તમારી જેમ જ તેના હૃદયમાં ભારત સાથે ફરે છે. જેમ તમે થોડા સમય પહેલાં તમારા દેશને ગુમાવી રહ્યા હતા તે જ તે જ નથી. હસતા પિતાએ બંનેને કહ્યું, જાઓ ઓહ જાઓ, આનંદ કરો અને ખરાબ ન અનુભવો, હોળી છે. ધ્રુવ અને તારા આ જગ્યા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. ધ્રુવે વિચાર્યું કે તે વિદેશથી છે એટલે એન્ટ્રી ફી પણ લેવામાં આવશે. એમ વિચારીને તેણે ખિસ્સામાં હાથ નાખ્યો. પછી પાજી બોલ્યા, ફ્રી છે. ઓહ, ફ્રી? અહીં કોઈ પ્રવેશ ફી નથી, જાઓ આનંદ કરો. તારા હજી ચૂપ છે. શું થયું તારા? તું કેમ ઉદાસ છે? હવે ખુશ થઈ જા. ધ્રુવ, આવું કેવી રીતે? અમે અહીં કોઈને ઓળખતા પણ નથી અને તું આવતાની સાથે જ અવાજ કરવા લાગ્યો. અરે, તમે એ છો જે કહે છે, તહેવારો નાચવા, ગાવા અને અવાજ કરવા માટે છે. પછી તમે પણ નૃત્ય કરો, નૃત્ય કરો અને ગાઓ. ધ્રુવ ડીજેના જોરથી નાચવા લાગ્યો અને તેની સાથે લોકોની ભીડ પણ ઉમટી પડી. સંગીતનો અવાજ એટલો જોરદાર છે કે કોઈ શું બોલે છે તે સાંભળી શકાતું નથી. દરેક વ્યક્તિ પીધા વિના વહી જાય છે. ધ્રુવ, ધ્રુવ, સાંભળ. તારાએ ધ્રુવને ઘણીવાર નામથી બોલાવ્યો પણ તે સાંભળવામાં અસમર્થ હતો. તારા ભીડથી અલગ ઊભી રહી અને ધ્રુવ સામે જોવા લાગી. ઘણી સ્ત્રીઓ આવીને ધ્રુવને રંગ લગાડે છે. તારાએ ઈર્ષ્યા થાય છે. તે પણ ધ્રુવ તરફ તાકી રહી છે. ધ્રુવ તેને પોતાની પાસે બોલાવી રહ્યો છે. ચાલ તારા, જરા જુઓ, મને કેટલી મજા આવે છે. હા, એ જોઈ શકાય છે કે તમને કેટલી મજા આવે છે. ઘરે આવ, પછી હું તને ખરી મજા આપીશ. તારાએ મનમાં પોતાની જાતને કહ્યું. ના, મારે આવવું નથી. કોઈને ન ઓળખો, ન ઓળખો. હું તમારો મહેમાન છું. તમે અહીંથી જાઓ. તું પાગલ થઈ ગયો છે. પાજી શું વિચારશે? હું ક્યાંય જવાનો નથી. દરમિયાન તારા તારા કંઈ બોલે તે પહેલાં ઘણા લોકો આવ્યા અને તારાને રંગો લગાવ્યા. હેપી હોળી. તે હોળી છે. તારાને થોડો ગુસ્સો આવ્યો કે આ કેવી રીત છે? અરે, ભારત અહીં ભેગું થયું છે. ભાઈ, અહીં કોઈ બીજાને ઓળખતું નથી અને એકબીજાને ઓળખવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એ જ ભીડમાંથી એક સ્ત્રીએ તારા સાથે વાત કરી અને તેની પાસેથી સંપૂર્ણ પરિચય લીધો. તે કોણ હતી, તે ક્યાંથી આવી હતી, તેણીએ શું કર્યું હતું વગેરે અને તારાને તેનું નામ અને સરનામું પણ આપ્યું હતું. ચારે બાજુ ઉજવણીનો માહોલ છે. હિન્દી ફિલ્મોના જૂનાથી લઈને નવા સુધીના તમામ ગીતો વગાડવામાં આવી રહ્યા છે. હમણાં જ પાર્ટી શરૂ થઈ છે. જાણે દુનિયા નાચી રહી છે.
ગુલાલથી ગુલાલથી લઈને રંગબેરંગી ટોપીઓ, રંગબેરંગી પાણીની બોટલો, બધું જ ત્યાં ઉપલબ્ધ હતું. તે દિવસે ત્યાંનું સુશોભિત બજાર જોઈને તારાને એક ક્ષણ માટે પણ એવું ન લાગ્યું કે તે દેશમાં નહીં પણ પરદેશમાં રહે છે. જોકે કાર્યક્રમ માત્ર એનઆરઆઈ માટે હતો, પરંતુ ગોરાઓના પ્રવેશ પર પ્રતિબંધ ન હતો, તેથી પીનારાઓને પીવાનું બહાનું મળ્યું. એ જ રીતે થોડા જ સમયમાં તારાએ પણ ત્યાં નાચતા અને તહેવારની ઉજવણી કરતા લોકો સાથે મિત્રતા શરૂ કરી અને હોળીના રંગો પણ ગોઠવવા લાગ્યા. હવે તારાનો ચહેરો અગાઉ ક્યારેય ન હતો તેવો ચમક્યો. તેણે હોળી ખૂબ જ ધામધૂમથી ઉજવી, ઘણા રંગો સાથે રમ્યા, તેને ઇન્સ્ટોલ કરાવ્યા અને ઘણા બધા ફોટા લીધા અને તેને સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યા. હવે આ કામ વિના હોળી પૂર્ણ થઈ શકી ન હતી અને અંતે દેશનો રંગ વિદેશમાં પણ જોવા મળ્યો હતો. અને આ રીતે ધ્રુવ અને તારાનું વિદેશમાં હોળી રમવાનું સપનું ભલે પરદેશીઓ સાથે પૂરું થયું. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.